બધા મજામાં છો? મજામાં છે. સ્વાગત છે આપણે N D Gohil વ્લોગમાં. તો જય માતાજી, જય મંગલમાં, ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો અટાણા આવી ગયો છે આપણા ફાર્મિંગમાં, એટલે કે આપણી વાડીએ અને આપણી મગફળીમાં. તો વિડીયોમાં ઠેર લગન બિના રહેજો, કારણ કે આપણી વાડીમાં છે ને આપણે મગફળી કહેવાનું ચાલુ કરી દીધેલું છે. અને આપણે શું કે બધા મગફળી ખેંચે છે ભાઈબંધ. તો મગફળી ખેંચે જાવ છું, તો કેવો ફાલ બાલ છે કેવો નહીં તમને દેખાડવા આગળ હું, કેમ કે હું તો હજી હાલ્યો જ આવું છું. આ બધી મગફળી છે થોડી થોડી ક્યાંક નાની મોટી. તો અમારા બધા એમ કહેવાય માણસો આપણા મગફળી ખેંચે છે, એટલે બતાડી દેવા ઘડીએ તમને ફટાફટ. તો શું કહેવાય, ત્રણ ચાર વેરાયટી વાવેલી છે, ગુજરાત ચાર, ગિરનાર ને બીજા શું કહેવાય એટલે કાદરી, એ બધી છે વાવેલી. તો હાલો તમને દેખાડવા મળ્યું છે ક્યાં છે બધા માંડવી. એક ભાઈ અહીં ક્યાં છે આપણે રખી લખી બેન માંડવી ક્યાં હમણાં આવેલા ક્યાં ચાલ કંઈક છે ફાલ બાલ થોડો થોડો તડકો છે એટલે બરાબર બ્રિજર બીજર ન આવે ટાણે. કંઈક છે આવી ફાલ બાલ લોથા રામેલા. તો પાથરા પડી ગયા છે બધા, શરૂ છે કામકાજ. તો આ બધી રાખોડી આવી ગઈ છે ભાઈ. આમાં બધી એવું બધું ખાસ ઇમ્પોર્ટન્ટ તો ન કહેવાય. રાખોડી હિસાબે કોક છે બહુ જી એટલે ઉપાડવા મળો માંડવી. વિનુભાઈ ખેંચે છે માંડવી, માંડવી ખેંચે બધા ભાઈ. અહીંયા થોડા થોડા માણસો આપણા એરડા લંગર આવી ગયું છે. તો હાલો હવે પાછા ઉપડીએ આપણે એટલે બીજે ઠેકાણે તક આગળ કહી દઉં. મગફળી જોઈ લે, કાંઈ નક્કી ન કીધું હું તો નહીં હોય હજી. જો એરડા કંઈક થાય. તો મિત્ર છે ને અડધી માંડવી ક્યાં ગઈ છે આપણે હવે. આસવાડવામાં જુઓ તમે, ઘુરખા જામી ગયેલા છે, રાખોડી બહુ આવી ગઈ.
જુઓ તમે, રાખોડી બહુ જામી ગઈ છે, એટલે શું કહેવાય, ડુંગળી શું કહેવાય, માંડવી બહુ જામવા ન દીધી સાલાએ. જુઓ તમે, પાથરા પાથરા પીડા છે આમાં લાગત લબડી લબડી. જુઓ તમે, પાથરા આ બાજુ પીડા. દેવરાજભાઈ આપણે આવે છે. જો તમે, અડધી આ બાજુ ઊભી છે, હજી ખેંચવાની બાકી. મિત્રો મિત્રો અટણ તો આપણે અડધી બાકી છે હજી ખેંચવાની.
મારે ત્યાં લેવા જવા પૈસા નહીં દેવા પડે.
હે ને, તો આમાં આપશો પેલા સબ બાજુ ભેગા એરડા. હા, ના બીટી બત્રી આવી ગઈ છે અહીંથી હવે,
હવે ઓલું લાવવાનું મોટા એક આ એક ત્રણ થતું એવું આવે ને.
બરોબર. હા મિત્રો, એટલા થઈ ગયા એરડા બેડા, બધી કમ્પ્લીટ કામ થઈ ગયું છે. હવે હવે છે ને આપણે ફરીથી મળીશું કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.